લોકસભા સામાન્ય ચૂંટણી-2024ચાણસ્મા શહેરમાં વહેલી સવારથી જ મતદાન માટે લાંબી કતારો જોવા મળી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે પાટણ જિલ્લામાં સમય મુજબ સવારથી જ મતદાન શરૂ થયું છે. લોકો મતદાનની પોતાની ફરજ સમજીને વહેલા ઉઠીને મતદાન કરવા માટે આવી રહ્યા છે. વિવિધ મતદાન મથકો પર મતદાન કરવા માટે લાંબી કતારો જોવા મળી હતી. મુકેશ પિત્રોડા, PATAN EXPRESS, Patan.
સનાતન ધર્મનો જે પાર્ટી પ્રચાર કરતી હોય, પ્રસાર કરતી હોય, એના માટે મોદી સાહેબનું સમર્થન કરવા માટે સવારે 7 વાગે પહેલો વોટ મેં કમળના નિશાન ઉપર આપ્યો છે.
આજે લોકશાહીનો પરમ પવિત્ર દિવસ છે. એના માટે તમામ મતદારોએ મતદાન કરવું જોઈએ અને લોકશાહીને ઉજાગર કરવા અને રાષ્ટ્રના નિર્માણ માટે કાર્ય કરવું જોઈએ અને ફરજિયાત મતદાન કરવા માટે નમ્રભરી વિનંતી.
નમસ્તે. આજે આખા દેશમાં ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યો ત્યારે દેશના હિત માટે અમે મારા કુટુંબ કબીલા સાથે વોટિંગ કરવા સવારે 7 વાગે બૂથ ચૂંટણી મથક પર પહોંચી અને દેશના હિત માટે વોટિંગ કર્યું.